આપણી વચ્ચે દીપકભાઈ વોરા સાહેબ ઉપસ્થિત છે, એમનું સ્વાગત છે. આજના સન્માનિત એવા આપણા કચ્છી અને એમની સાથે આજના સમારંભના અતિથિ વિશેષ શ્રી મનસુખભાઈ સુવાગિયા એ પણ ઉપસ્થિત છે. Kutch Jaldhara Sangh અને પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના ઉપક્રમે જળ પર્યાવરણ રક્ષા એવોર્ડ એનાયત પ્રસંગે મંચસ્થ મહાનુભાવો અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરહદી જિલ્લો કચ્છ અને કચ્છની મુખ્ય સમસ્યા જળ અને પર્યાવરણ. આ ક્ષેત્રમાં કર્મઠ કામગીરી કરી છે તેવા બે વ્યક્તિ વિશેષ શ્રીઓનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ, પોખવા જઈ રહ્યા છીએ. ત્યારે આજના સમારંભના અધ્યક્ષ આપણી વચ્ચે થોડી જ ક્ષણોમાં ઉપસ્થિત થશે, કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર માન્ય શ્રી ડૉક્ટર મોહનભાઈ પટેલ. આપણી વચ્ચે ગાય આધારિત કૃષિના પ્રણેતા એવા શ્રી મનસુખભાઈ સુવાગિયા ઉપસ્થિત છે, જેમને આપણે સન્માનિત કરવાના છીએ એવા આઈઓસીએસના સીઈઓ એમડી એવા આપણા કચ્છી, આપણું કચ્છનું ગૌરવ એવા શ્રી દીપકભાઈ વોરા સાહેબ અને ઉદ્યોગપતિ દાનવીર કે જેમણે આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું કામ કર્યું એવા કાનજીભાઈ કે પટેલ, કે કે પટેલ, કે જેઓ વિદેશ રહે છે અને એમનું વિદેશ જવાનું નિશ્ચિત હતું એટલે આપણે એમનું નિવાસસ્થાને સન્માન આપણે કરેલું છે, પરંતુ એમના પ્રતિનિધિ આજે હાજર છે. ગાઈડના ડાયરેક્ટર ડૉક્ટર વી વિજયકુમાર આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત સજ્જનો અને સન્નારીઓ, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હંમેશા કર્મની પૂજા થાય છે, એટલે કહેવાયું છે કે સત્ય સાહસનો કર શણગાર, સત્ય અને સાહસનો કર શણગાર, યશસ્વી તિલક એ લગાવી દેશે.
તું કર્મ તારી કર્મથી ભક્તિ, તું કર તારી કર્મથી ભક્તિ, બાકી બધું કૃષ્ણ સંભાળી લેશે. તો કર્મનિષ્ઠ, દૂરંદેશી અને માર્ગદર્શક એવા બે સજ્જનો, કર્મવીરો, આપણે જ્યારે એને સન્માન કરીશું તે પહેલાં આજના આ કાર્યક્રમની શરૂઆત કરવા માટે હું આપ સૌને વિનંતી કરું છું કે યુનિવર્સિટીનો જે થીમ સોંગ છે એ આપણી સમક્ષ પ્રસ્તુત થશે. આપણે આપણા સ્થાન ઉપર ઊભા થઈશું.
દશે દિશાઓથી અમે મેળવીએ નવું નવું નિત જ્ઞાન.
સૌને નમસ્કાર. કચ્છ યુનિવર્સિટી રૂપી પ્રાર્થના ગીત બાદ આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરતા હોઈએ છીએ. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય માટે પધારે.
તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઊંડા અંધારેથી પરમ પ્રભુ તેજે તું લઈ જા. વેણુભાઈ પુરોહિતે દીવાને અંધકારનો મરજીવો કહ્યો, ત્યારે કચ્છની જ્યારે પણ સમસ્યાઓનું નિરાકરણ થાય છે ત્યારે આ તેજ પુંજ આપણે સૌને પ્રકાશિત કરતા રહે એ હેતુથી મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય. આપણે સૌ દીપ પ્રાગટ્યમાં જોડાઈએ અને આ પરમ તેજ, જ્યારે આવતીકાલે કચ્છનું નવું વર્ષ શરૂ થવાનું છે, આષાઢી બીજ, એની પૂર્વ સંધ્યાએ ત્યારે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે આ પરમ તેજ કચ્છીઓ માટે ખૂબ સારું અને નંદનવન સમૂહ રહે એવી પ્રભુ આપણા ઉપર કૃપા દ્રષ્ટિ રાખે. સર્વે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય વિધિ.
આભાર સૌનો. ઉપસ્થિત મહાનુભાવોનું આપણે સ્વાગત કરીએ. શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરીશું. સૌપ્રથમ આજના કાર્યક્રમના અતિથિ વિશેષ અને એવોર્ડ વિજેતા શ્રી દીપકભાઈ વોરા સાહેબનું સન્માન કરવા માટે હું કેશવલાલભાઈ ઠાકરાણીને વિનંતી કરીશ. આપણે સૌ તાળીથી વધાવી લઈએ. આભાર. શ્રી કે કે પટેલ સાહેબ વતી આજે આપણી વચ્ચે જાદવજીભાઈ વરસાણી ઉપસ્થિત છે, ત્યારે શ્રી જગદીશભાઈ પટેલ પાનેલી સુરતથી આપણી વચ્ચે આવ્યા છે. એમને વિનંતી કરીશ કે જાદવજીભાઈનું સ્વાગત કરે.
જરા આ બાજુ મોટો.
આભાર. આજના કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી મનસુખભાઈ સુવાગિયા સાહેબનું સ્વાગત કરવા માટે હું શ્રી ચંદ્રકાંતભાઈ પટેલને વિનંતી કરીશ. આભાર. ગાઈડ સંસ્થાના ડાયરેક્ટર શ્રી ડોક્ટર વી વિજયકુમાર સાહેબનું સ્વાગત કરવા માટે હું શ્રી મનસુખભાઈ પારસિયાભાઈને વિનંતી કરીશ. શ્રી મનસુખભાઈ પારસિયા.
શ્રી મહેન્દ્રભાઈ પોકાર સાહેબનું સ્વાગત કરવા માટે હું પ્રેમદાસભાઈ લીંબાણીને વિનંતી કરીશ.
આમ ફરી આવો.
આભાર.
આપણે સૌ જાણીએ છીએ કે કચ્છની ભૌગોલિક પરિસ્થિતિને કારણે આપણે ખાસ કરીને જળ, જેની વર્ષોથી આપણે પ્રતીક્ષા કરતા રહીએ છીએ અને કરતા હતા. છેલ્લા 5 દાયકા પહેલા તો ચૂંટણી જ નર્મદાના નીર માટે જ જીતાતી હતી કે કચ્છને વિકાસ બોર્ડ મળશે. વિકાસ બોર્ડ ઘણા વર્ષો સુધી ચાલ્યું, પરંતુ વિકાસ ન થયો, ન બોર્ડ આવ્યું. પરંતુ આપણા યશસ્વી અને તપસ્વી વડાપ્રધાન એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતની શાસન ધુરા સંભાળી ત્યાર પછી કચ્છનો જે મુખ્ય પ્રશ્ન હતો જળ અને પર્યાવરણ, એમણે ખૂબ મોટી ક્રાંતિ કરી અને એ ક્રાંતિના ભાગીદાર આપણી વચ્ચે છે જ. પરંતુ વાત છે કચ્છનો જે પ્રશ્ન છે પાયાનો, જળ અને પર્યાવરણ, હજુ પણ અનેક સમસ્યાઓ આ પર્યાવરણ અને જળમાં છે. ત્યારે જળ પર્યાવરણ સંઘ એક એવા વ્યક્તિઓ, નિસ્વાર્થ વ્યક્તિઓનો સમૂહ એકત્ર થયો કે આપણે કચ્છ માટે આપણે જે કંઈ આવડત છે, આપણે જે કંઈ પણ કરી શકીએ છીએ એ કચ્છ માટે કરીએ. અને આવા જલ અને કચ્છ જલધારા સંઘ એની રચના થઈ અને અત્યારે એ કચ્છ જલધારા સંઘના એક નિવૃત્ત એવા સિંચાઈ અધિકારી પ્રભુલાલભાઈ માકાણી આપણી વચ્ચે છે, તો એમને હું વિનંતી કરું કે આજના આ કાર્યક્રમમાં આપ સૌનો સ્વાગત અને આવકાર કરે. પ્રભુભાઈ.
જય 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 કચ્છ. આજના જે પ્રસંગ છે ને એ સહભાગિતા, પાર્ટિસિપેશનનો ખૂબ મોટું ઉદાહરણ છે. જ્યારે અમારા કેશુભાઈએ માનનીય ઉપકુલપતિ સાહેબને વાત કરી કે આવો એક સેમિનાર યોજવા જઈ રહ્યા છીએ, તો સાહેબે ઉત્સાહ બતાવ્યો કે તમે કેમ, કે અમે પણ આ કાર્યક્રમમાં સહભાગીતા થશું અને કચ્છ યુનિવર્સિટી એમાં સહભાગી રહ્યા. અને મોહનભાઈ પટેલે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે, ખરેખર એ આજે કચ્છ યુનિવર્સિટી અને એમના વાઇસ ચાન્સેલર સાહેબને ખૂબ ખૂબ અત્યારે હું એને આ ભાવ અને જે વિચાર એની ભાવનાને હું કદર કરું છું અને આવકારું છું. આજે એને હું સન્માન કરું છું. જલનો પ્રશ્ન તો આપણે ઘણા જોયા છે કે બહુ તકલીફ છે, એટલે એવા એ જલના નિવારણ માટે જે આખું તજજ્ઞો જે એની પોતાનું સર્વસ્વ જ્ઞાન અને શક્તિ સમર્પિત કરતા હોય છે, એવા આપણને જે કચ્છ માટે જે ખરેખર જે આપણે જે ભાગ્ય સૌભાગ્ય કહેવાય કે આપણે નસીબદાર છીએ, એવા એક વિરલા તજજ્ઞ સોફ્ટવેર એવા એન્જિનિયર શ્રીમાન દીપકભાઈ વોરા સાહેબ, કે જેને આપણે ફોન ઉપર પણ સંપર્ક કરવો અઘરો હોય છે, એવા વ્યસ્ત એનું શેડ્યુલ હોય છે, પણ આજે જે આપણને સંમતિ આપીને આપણા વચ્ચે ઉપસ્થિત થયા, આપણનું માન વધાર્યું, એ બદલ હું આપણા કચ્છ જલધારા વતી ખૂબ ખૂબ એમને શબ્દોથી આવકારું છું અને એનો લાભ છે આપણે સતત મળતો જ રહેશે. વિશેષમાં આપણા જ જે જલને જે આજનો જે વિષય છે એવા જળ ક્રાંતિના પ્રણેતા જે કહે છે, આખો પર્યાય બની ગયો છે. એક નામ સાંભળે, નામ કહીએ ને એટલે તો જળ ક્રાંતિ, ધોળ ક્રાંતિ, ગાય આધારિત ખેતી, આવા જે મહાન વ્યક્તિ આપણી વચ્ચે ઉપસ્થિત થવાનો જે આપણે આમંત્રણને સ્વીકારીને માન આપ્યા છે, એટલું સમય કાઢીને, એવા આપણા મનસુખભાઈ સુવાગિયા સાહેબનું પણ આપણે કચ્છ જલધારા વતી ખૂબ ખૂબ અત્રેથી હું હાર્દિક સ્વાગત કરું છું. આપણા યુનિવર્સિટીના પડોશી ગઈ ગાઈડ સંસ્થા, એના ડાયરેક્ટર ડૉક્ટર વિજયકુમાર એ ગઈકાલે જ અમે ગયા, સાહેબ થોડો સમય કાઢશો, તો એને તરત જ કીધું why not, કે હું ચોક્કસ આવીશ. એ સાયન્ટિસ્ટ છે, ડેઝર્ટ ઇકોલોજીના એ બહુ માસ્ટર છે. ચેરિયા જંગલને અટકાવવું, રણને આગળ વધવું અટકાવવું, બહુ એનો ઊંડો વિષય છે. ઘણા બધા એની હોદ્દાઓ છે કચ્છમાં, ગુજરાતમાં, ઇન્ડિયા લેવલે બહુ મોટો એક રોલ છે, મોટું કામ કરી રહ્યા છે. આપણે વિશેષ તો એમના વક્તવ્ય પરથી આપણે એનો પરિચય મળી જ જશે. એટલે હું એ આજે આપણા આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત થયા છે. કચ્છ જલધારા વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કચ્છ જલધારા સાધનની આજના પ્રસંગે વિશેષ ઉપસ્થિત સંઘના કચ્છ પ્રદેશના એવા મહેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે, તો હું એમને પણ અત્યારે આવકારું છું. ભુજના જ સંઘના જ નવીનભાઈ વ્યાસ સાહેબ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણી કચ્છ જલધારા ટીમ ખરેખર આ જોઈને મને ખૂબ ગર્વ થાય છે કે આટલા દૂરથી, છેક સુરતથી કે મુંબઈ, પૂના સુધી પણ સમય કાઢીને આ જે કચ્છના જે પ્રાણ પ્રશ્ન છે એને ઉકેલવા માટે જે સહભાગી થવા માટે આપ સૌ જે અહીંયા ઉપસ્થિત થયા છે, ચંદ્રકાંતભાઈ છે, પ્રેમદાસભાઈ છે, ગમરતભાઈ છે, મોહનભાઈ કે મનસુખભાઈ, બધાને હું બધાને નામ નથી લીધો, પણ હું ખરેખર આજે જે સક્રિયતા બતાવી અત્યારે ઉપસ્થિત થયા છો, ખૂબ ખૂબ આભાર. વિશેષમાં કાનજીભાઈ પટેલ આપણા ખાસ મહેમાન જે હતા સામત્રાના જે ઉદ્યોગપતિ, પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત નથી થયા, એને તાત્કાલિક જવું પડે એટલે 5 તારીખના. પણ આપણે સોમાનભેર આપણા અધ્યક્ષ શ્રી મોહનભાઈ પટેલ સાહેબને વાત કરી કે સાહેબ જાય છે, તો અમે આજે કચ્છ જલધારા સંઘ વતી એમના સ્થાનિકે જે માનપૂર્વક અમને એમને સન્માન આપી આવ્યા છીએ. આજે પણ એમનો બે મહાનુભાવો દીપકભાઈ વોરા સાહેબના આમનું સન્માનપત્ર આપણે વાંચશું એટલે એમના જે કાર્ય શું છે એ આપણને બધાનો ખ્યાલ આવશે. હું વિશેષ અત્યારે નથી કહેતો, પણ આ બે મહાનુભાવોના આપણે એમના સન્માનપત્રમાં જે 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 એના હોદ્દાઓ કે જે જે કામગીરી કરી છે વિશેષ કચ્છ માટે, તો આપણે ખાસ એવા બે તારવ્યા છે અને આજે આપણે સન્માન કરવા જઈએ એટલે આપણે આ ગૌરવ મળ્યું છે કચ્છ જલધારા સંઘને, એ આપણે નસીબ આપણું સમજીએ છીએ. કચ્છ આ સાહેબ, આ પ્રશ્ન આજે શા માટે ઉપસ્થિત થયો? કચ્છમાં પાણીના માટે તો આપણે વિવિધ સંસ્થાઓ, ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહી છે, નથી થતી એવું નથી. અત્યારે ઘણી બધી સંસ્થાઓ કચ્છમાં પોતપોતાના લેવલે કામ કરી રહી છે.
કચ્છ જલધારા સંઘે એવી રીતે વિચાર્યું છે કે જે હજી પોકેટ કે દુર્ગમ છે, જ્યાં હજી કામગીરી બહુ ઓછી થઈ રહી છે, તો એવા પોકેટને સાહેબ વધુ વધુ કામગીરી થાય, લખપતની કે નખત્રાણાની દૂરના કે અબડાસાની દૂરના વિસ્તાર, તો આ પોકેટમાં પણ સમતોલ વિકાસ થાય, પાણીનો જળ વધુ વધુ સંગ્રહ થાય, એ વિચારધારાથી આજે આપણે ઉપસ્થિત થયા છીએ. એમાં આપણે વિચારગોષ્ઠી આપણે કરશું, મહાનુભાવોના આપણે વક્તવ્ય સાંભળ્યું. આપણો કચ્છનો વરસાદ થોડુંક કહું તો ભૂકંપ સુધીનો જે વરસાદ આપણો કચ્છના બધા તાલુકાનો, આખો કચ્છનો વરસાદ સરેરાશ 13 ઇંચની આસપાસ હતો. પણ ભૂકંપ પછી જે કાંઈ ફેરફારો થયા છે, ગમે પર્યાવરણીય ફેરફાર છે કે પછી 2000 પછી જે વધુ વધુ ચેકડેમોનું નિર્માણ થયા, જે સહભાગિતા અને બાગાયતી પાકો વધુ વધુ થયા એની અસર છે કે ગમે એ, પણ સીધા સાહેબ 50% ઉપર વરસાદનો વધારો થયો છે 2001 પછી. 2001થી 2023ના 50થી 55%નો એવરેજ રેઇનફોલ આપણો ફિગર્સ વધ્યા, લગભગ 20.35 જેવો થયો. આ એક સદભાગ્ય છે કચ્છને. પાણીની તો અછત છે, તો હવે કુદરતી રીતે પણ આપણને પાણી વધારે ઈશ્વર આપે છે, તો એ પાણીને આપણે કઈ રીતે મેનેજ કરવું છે એ જ વિચાર આજે મંથન કરવાના છે, એ સાંભળવાના છે, કઈ રીતે કરી શકાય. હયાત અત્યારે હયાત જળાશયોની સાહેબ 20 મધ્યમ સિંચાઈ, 170 નાની સિંચાઈ છે, 54 બંધારા છે, એ સિવાય તળાવો, આ બધાની કેપેસિટી છે ને હજી 41,000 એટલે 0.41 MCFT MAF જેટલી થાય છે, 0.41 MAF. નર્મદાનું જે વધારાનું પાણી 1 મિલિયન એકર ફીટ મળતા તો એને હજી 40% વધારાનું થોડુંક કદાચ એક્સ્ટ્રા કામ થાય તો 50, હજી અડધે પહોંચ્યા છે. હજી એટલું જો પાણી મળવાનું છે ને, તો એના માટેના વિશેષ રિઝર્વો જે સર્વે કરીને જે કરવાનું છે, માન્ય દીપકભાઈ વોરા સાહેબ ખરેખર એ માટે લાગી રહ્યા છે. મોટા મોટા જળાશયો હજી પણ નવા કૃત્રિમ રીતે કે કેમાં પાણી ભરી શકાય વધુ વધુ, તો એવા આપણને કચ્છ માટે આપણા નસીબે જ કહેવાય કે આવા સાહેબ મળ્યા છે કે રસ લઈને પોતાનો કિંમતી સમય કાઢીને આ જે કામ કરી રહ્યા છે. તો આજે આવા પ્રસંગે ઉપસ્થિત આપ સૌનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મીડિયાવાળા, જે વિડીયોગ્રાફી છે કે કચ્છ આપણે સંચાલક ટીમને બધાને પણ હું ખૂબ ખૂબ આવકારું છું. ધન્યવાદ. જય હિન્દ.